Hello, good morning, welcome to the new video. તો જો થયા છે સવા પાંચ ને આ ભાઈ ઉઠ્યા હતા અને હવે ઉતા હે. એવી નીંદર આવે, નીંદરમાં પોઝ આપે હે, એને ખબર જ હોય મમ્મીને કેમેરો ચાલુ જ હોય. બધાને ગુડ મોર્નિંગ કરી દે બાબુ. એના નખ તો જો, ક્યાં મહેનત કરવા જતો હશે, એટલો મેલ ભરાઈ જતો હશે. અને ભાઈ કેમેરો ચાલુ છે ને એટલે મેં મોઢું હરખું કરી લીધું, નકર ફૂલ નીંદર આવે હે, અનહદ નીંદર આવે, નીંદરનો એટેક આવે હે બોલો. પણ એ એટેકને સાઈડમાં મૂકી અને મારે ઉઠવું જ પડશે. જોયું બાપ દીકરો બે કેવા હુતા હે. આને આડું મેં ઢાંક્યું હતું, પાછું ઉચકી ગયું. અત્યારે ઠંડુ વાતાવરણ હોય ને ઠંડ લાગી જાય એટલે કુલર ચાલુ હોય, પંપ તો બંધ કરી દો. હવે હાલો બ્રશ દેખાડાઈ ગયું ભૂલમાં, કંઈક તો બ્લોગ બંધ રાખો ભાઈ, એમ ના કહેતા હો. જોયું વાતાવરણ કેવું છે જી, ખાલી આમ ખાલી નહીં જેટલું અંજવાળું થયું, નહીં જેટલું. અને પછી મેં ધોઈ છે ચિત્રી, મીન્સ કે બાલ્કની, વળી તમને સમજાય નહીં. જોયું અંજવાળું થઈ ગયું, કેટલો મસ્ત સીન આવે છે. પછી હું નીકળી જાઉં છું રસોડા તરફ, ત્યાં તો મને યાદ આવે છે કે લે એક કામ તો બાકી રહી ગયું, એટલે ગાયો ગા હું પાછી વહી જાઉં છું હોલમાં, લાઇટ કરું છું ચાલુ અને કરી લઉં છું અગરબત્તી. અગરબત્તી કરવાનું ભૂલી ગયું હતું. હવે હું વહી ગઈ છું રસોડામાં ને થાય છે ગરમ પાણી, કેમ કે હમ તો વેઇટ લોસ કર રહે ગરમ પાણી પીને વળી હું રસોડામાં જોવા આવી, ઓલું સોરી રૂમમાં જોવા આવી ગઈ કે આ બે શું કરે.
હે હે ભલે થાય.
પાછી જેવી રસોડામાં જતી હતી મેં શું જોયું, લે એમાં જ તો ચા પીસી એકલે એકલે, મારે નથી પીવો બાપા, હું ના પીશ. પછી મેં રીંગણા બટેકાનું શાક વઘાર નાખ્યું છે ટિફિનમાં ભરવા માટે, અને પછી વાસણ ગોઠવા માંડી છું. પછી મને યાદ આવ્યું, લે બહારલો સીન તો લઈ આવું, હું હાલ ચાલ હે જોઈ. અહીંયા હાલે છે ચૂલે રોટલા, નીચે જોઈને તો ગરવો પોટી કરતો હતો. અને જેવો ફોનનો કેમેરો ફેરવ્યો ને ત્યાં તો મેં શું જોયું, મસ્ત મજાના સૂરજ દાદા ઉગી ગયા છે ને એટલા મસ્ત મીઠા મીઠા ચકલાઓનો અવાજ આવે છે. એટલે હું વહી ગઈ હતી રસોડામાં કામ કરવા, ત્યાં તો મને યાદ આવ્યું કે લે કેરીનો રસ બનાવવાનો. અમારા ઘરની કેરી હો, કેરી ગોતતી હતી ને મને એમાં અલગ ટાઈપની કેરી જડી. જો હાવ એટલે હાવ ગોળ કેરી, ના બોલ હોય ક્રિકેટનો એવી કેરી. આમાં ઘરની કેરી છે ને આમાં અલગ અલગ જાતની કેરી ઘણી વાર જોવા જડે. અને અહીંયા જોઈને તો લે આ ભાઈ તો એકલા.
હાય બાબુ, હેલો બાબુ, હેલો. મું મત છુપા. શું કાલે છે? પીપી કાલી હતી ને તે મને ખબર છે, બધી ખબર છે. હાય કરતો હાય.
પછી મેં બાબુને હે ને એની દવા ખતમ થઈ ગઈ હતી, કાલ પ્રફુલ જોવા નવી લઈ આવ્યા એ પાઈ. અને પછી મેં એને હે ને બહાર રમવા મોકલી દીધું. જો અહીંયા ડાયા ડમરા પપ્પા અને એના મોટા બાપા બે થઈને રમાડે છે. ભાઈ હે ને એના આંગળામાં ઓલું થર્મોકોલ પહેરી દીધું એને ગાડીમાં કાઢીને, એ જોતો તો ને બતાવતા હતા કે આ જો આ જો. પણ બહુ એની ખબર પડે, પણ એ તો ભાવે નતો દેતો. એને પપ્પાને જોવામાં જ નવરો થાય તો ભાવ દે ને. ત્યાં તો એને ઉધામાં આવ્યો ને તો વરી મારા ખોરામાં આવી ગયો ઉપર, જેને નીંદર આવે, ફૂલ નીંદર આવે, ઘેટું પડ્યું મારા ખોરામાં. પછી મેં એ ઘેટીને ને સુલાવી દીધી. હાલે આમ સુલાવી દીધી, જોઈને ચકલી ઉડે છે ને. એને પર્સનલ કુલર એક તો જોઈ જ એને, એટલી ગરમી છે ને એના શરીરમાં. પછી હું દેખી ગઈ, કુલર તો હું કરતી હતી ને ત્યાં તો કે એ ચોકલેટ તો કાલ શામ કી બચી હે. પછી મેં તરત એને દેખી ગઈ, એટલે તમને ખબર છે હું ખાવાનું દેખી જાય એટલે ક્યારેય મૂકું જ નહીં. એટલે મેં ચાલુ કરી દીધું ફોન જોતા તો ચોકલેટ ખાવાનું. મને જિંદગી બધું મળ્યું, પણ મારે હિંગળા જેવા વાળ મને એટલા કવરાવે છે ને, મારો સીન બગાડ નાખે. લે કઈ વાંધો નહીં, ઇગ્નોર it. પછી હું બહાર ગઈ ને તો હું જોઈ ગઈ, વાહ વાહ, રોપડા હું કેદું લઈ આવી, જામનગર થઈ ને તેદું નહીં ગોદડીનો ઢગલો પડ્યો ને એ પછી તો પેલા રોપડા વાવ દઉં ને બરી જાય ને તો કાંઈ મહેનત બધી માથે પડશે, વરસાદ આવે તે તો ઉચરી જાય. આ એક કુંડું અહીં પડ્યું હતું, બીજા કુંડા મારે ઉપાડી ઉપાડીને લઈ આવ્યા હતા, કેમ કે ઓલી બાજુ આવે તડકો ને તડકામાં નવા હવા રોપા કઈ રહી ના હગે, એટલે મેં બાહુબલીની વારી કરી દીધું કામ ચાલુ.
Ain't no motherfucker in this world could do it like me. Open up your eyes and insert a little rising. You don't have to love me, you don't have to like me. Got enough love in myself, in my psyche.
પછી તડકો બહુ હતો ને તો મારો પ્લાન હતો અંદર જઈને પોરો ખાવાનો, પણ સરપ્રાઈઝ, આ તો ઉઠી ગયો હે. એને હિંચકો નાખતા નાખતા મેં થોડાક મશીનમાં કપડાં નાખી લીધા ને પછી એને બહાર રાખ્યો, કેમ કે એ પાછો ઉઠી ગયો. તો નીચે જો રેસ કાકા નવું ટ્રેક્ટર આવ્યું હતું ને એમાં બધા કમાતા હતા ને આ ભાઈ અહીંયા હતા, બહાર તો ના લઈ જવાય તડકે, તો મશીનમાં કપડાં ધોઈ ગયા હતા ને તો હું ગાયો કપડાં એકસો એંસી સ્પીડમાં સુકવતી હતી. ત્યાં તો બાબુ હે ને સાયકલ સામું જોઈને તે બગાહા ખાતો હતો, પણ એને સુવડાવો નહીં એટલે હું એને રમાડવા માંડી થોડીક વાર. બાબુ પાછો રમતે ચડી ગયો ને એ રોપડા વાવ્યા હતા ને તો બધે ધાબો ધૂળ ધૂળ હતો, એટલે ધાબો ધોવાનું મેં વિચારી લીધું. પછી બાબુ રહેતો નતો, હવે એને માલિશ કરીને સુલાવો હતો, તેને માલિશ કરતા કરતા એવો રમતો હતો નહીં. પછી એને સુલાવી દીધો ને હું જોયું ને ઘડિયાળમાં તો સવાર થઈ ગયો હતો, પણ હજી એને સુવાનું નામ નતો લેતો, ઘણી ઘણી ઉઠી જતો હતો. તો એને હિંચકો નાખતી હતી ને મને એટલી ભૂખ લાગી હતી ને જો મારું સીન લેતી હતી ને તો પાછળ એટલો પ્રકાશ છે ને બપોરનો તડકો આવે અહીંયા ફળિયામાં. જો અહીં બાબુની સાયકલ એક કાળી કાળી દેખાય, પણ કાંઈ નથી દેખાતું. ત્યાં તો કપડાં સુકાઈ ગયા ને મેં લઈ લીધા કપડાને ભારો ભરી અને મોઢું પીચકાઈ ગયું હતું. હું કપડાં લેતા લેતા એક તો એટલા ગરમ હતા ને કપડાં, ઘાયો ઘા અંદર ગઈને કુલર સામે ઘા કરી દીધો મેં તો કપડાનો. અને ત્યાં તો ઘોડી આમ જઈને તો લે સરપ્રાઈઝ, મેં તો ઉઠ ચુકા હું. આખો દી આને હુડાવવામાં ઉઠાડવામાં જ મારો દી જાય. આજ બાબુના બે જબલા આવ્યા હતા, એને ઘાયો ઘા મેળ દીધા કબાટમાં. અને ઘડિયાળમાં જોઈને તો વાગી ગયા હતા છ, અને છ વાગ્યા ને તો છ વાગે વરિયાને હુવાનો ટાઈમ થઈ જાય, એટલે વરિયાને હિંચકો નાખવો. અને મને એટલો ઘૂરે હે નહીં જોર જોરથી કે આ વિડીયો ઉતારે, મારે હુવાનું નથી.
ચીકી ક્યુટ ક્યુટ ચીકી.
ये है बाबू, एक छोटा सा प्यारा।
सा नन्ना सा मुन्ना सा क्यूट सा बच्चा जो कि मम्मा की टमी पे टमी टाइम ले रहा है और एक हाथ ऊपर करके हाय बोल रहा है।
ફાઇનલી એડિટિંગ પતી ગઈ છે અને બાબુ અહીંયા રમે છે. હાલો બાબુડી, આપણે રસોઈ કરવી છે. મારી દીકરો એની ગાડીમાં બેસશે અને મમ્મા રસોઈ કરશે. કાકાનો હા કે હા હા. કોણ હે યે? કોણ હે યે? પછી હું બાબુ રમડતા રમડતા બસ સુધારતી હતી બટેકા, કેમ કે સાંજે બનાવતું બટેકાનું શાક ને પૂરી ને ખીર, કેમ કે આજ છે અગિયારસ.
મમ્મા, હવે આવે છે ટપુ? એ હલો.
હા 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 હા. કાનજી કાનજી, દીકો દીકો, રોવાનું નથી કા? રોઈશ જ રોઈશ જ. હા હમ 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 હા હમ હા હમ હા હમ હા હા હા. અમે રમતા રમતા નીચે જઈએ ને તો નીચે માજી દોતા હતા ભેંસ, એટલે દોતા નતા, હવે દોવાના હતા. દીકો દીકો, કાનુ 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 કાલુ કાલુ કાનુ કાનુ. બાબુ રહેતો નતો પડે, એને ગમે એમ કરીને રાખતા રાખતા મેં બટેકાનું શાક તો વઘારી જ લીધું. પછી વચ્ચે બ્રેક મળી તો હું બાબુને અંદર સુલાવા આવી ગઈ, પણ એ સૂતો નહીં, કેમ કે એને રમવું.
आलू का चालू बेटा कहाँ गए थे, बैंगन की टोपली में सो रहे थे।
એને હું હે વાલું બતાવજે નહીં બહુ. ત્યાં તો પ્રફુલ્લ આવીને રમાડવા માંડ્યા. પછી મેં એને હિંચકો નાખવાનું પકડાવી દીધું ને હું વહી ગઈ રસોડામાં. શાક મારું પાકી ગયું, જો કેટલું મસ્ત હે, વાવ. પણ હજી ખાવાનું થયું નતું, હું બારે ગઈ આ તો હિંચકો નાખીને આવી ગયા હતા. અને માજી એ પૂરી વણતા હતા, એ બધું વણીને મને તરવાને પકડીને વહી ગયા. પણ એને એટલી કંટાળો આવતો હતો ને બધો સીન ના લેવાનો, હું બી તરતી હતી ને એ લઈ લીધો. પછી આમ ખાઈ પીને નવરા થઈ ગયા ને મારું આવી ગયું નવું આધાર કાર્ડ. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. ગુડ નાઇટ, બાય બાય ને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ.